વિપત્તિ કોને કહેવાય? સંપત્તિ કોને કહેવાય? સાહિત્ય જગત એમ કહે, સંપત્તિ આવતા ઈશ્વરનું વિસ્મરણ, ઈશ્વરને ભૂલી જવા, એને વિપત્તિ કહેવાય. ભગવાન સાહિત્ય જગત એમ કહે, આંબાને ફળ લાગે અને જેમ ઝૂકી જાય તેવી જ રીતના જેને સંપત્તિ મળે, જેને સત્તા મળે, જેને પદ મળે, જેને હોદ્દો મળે અને પછી નમી જાય, તો જ એને એ સત્તાને સ્વીકારી કહેવાય, તો જ એને લાયક કહેવાય, તો જ એના માટે કામ. સ્વયં યોગેશ્વર ભગવાન હતા, સોનાની નગરીમાં રહેતા હતા. મહાભારતની અંદર સર્વથી શ્રેષ્ઠ દેવ તરીકે, સર્વથી શ્રેષ્ઠ રાજા તરીકે, સૌથી અગ્ર માણસ તરીકે, અરે પુરુષોત્તમ તરીકે એમની પૂજા થઈ. કોની? દ્વારિકાધીશની. છતાં પણ રાજસુ યજ્ઞ થયો. હવે તમે વિચારજો, હા, અહીંયા એક પોઈન્ટ છે, તમારે વિચારે જેવું છે. ભગવાન જેની પૂજા કરી એણે જ પાછા વાસણ ઉપાડ્યા બધાને. હેઠા પતરાળી કોણે ઉપાડી? કનૈયાએ. કે ભાઈ કદાચ મને હોદ્દો મળી ગયો, કદાચ મને માળા પહેરાવી, કદાચ મને સન્માન મળ્યું, કદાચ સત્તા કે સંપત્તિ મળી ગઈ, એનો અર્થ એવો નથી કે મારે ખાલી આમ આમ આંગળી જ કર્યા કરવાની છે. એનો અર્થ એ છે કે મારે પણ કંઈક જાતે કરવું જોઈએ. તમે ગોંડલથી દેરડી આવતા હો ને, દેરડી તે ખિલોરી અને પાટ ખિલોરી એવું આવે ને, એની એ રસ્તામાં ત્રણ જગ્યાએ તમે જોવો ને, આજે પણ ટેકલા ઊભા છે. બે પથ્થર હોય અને એક આડો પથ્થર હોય, પાણિયારા જેવું કરેલું છે. કોણે કરેલું છે? તો ગોંડલના રાજાએ કરેલું છે. શા માટે કરેલું છે? તો ગોંડલના રાજા ભગવતસિંહજી આમ પોતાની પ્રજા સુખી છે કે દુખી છે એ જોવા માટે વેશ પલટો કરી અને ઘોડે સવારી કરતા કરતા નીકળ્યા અને ત્રણ ગામના તરભેટે એક ડોશીમાં ઘાસ વાટીને પોટકું વાળ્યું હતું. ગાહડી કયો નહીં, હા, ઈ મોટી ગા. પછી તો શું હોય, કોકે કીધું એક હવે તો ઘાસની કિંમત નથી એટલે કોઈ કાંઈ એવું નહીં, નકર તો આપણને કોક એમ કે શેઢે થોડુંક ઉગ્યું છે વાટી જાય. તો એ ઘર ઓલા કીધું એનો તો વાટી લે, ઓલામાં વિયો જાય 2 ફૂટ. પછી એમ કે ઓલા એમ કે અમારે પણ મને એમ કે આ તમારું આમ તમારું બેનું ભેગું છે, બાપા ભૂલ થઈ ગઈ. વારો આવે તો વાટી જ લેવાનું હોય.
અને વાઢી લીધું ડોશીમાં કેવડી ગાહડી કરી, તો કીધું ઉપડે નહીં એવડી કરી. પછી બેઠા વાટે, કોક આવે તો કાઢતા જીવ હાલે નહીં ઘાસ, કે આટલી પરસેવો પાડીને ઘાસ વાઢ્યું છે, નીણ તૈયાર કરી છે, આને થોડી અહીં પડતી મૂકે. એટલે ગાહડી વાળીને બેઠા કરા, પણ ચડાવવા વાળું કોઈ નહોતું. ત્યારે ભગવતસિંહ નીકળ્યા વેશ પલટો કરીને. અને આને ડોશીમાને ખબર નહોતી કે રાજા છે, એટલે કીધું એ ઉભો રહે તો ભાઈ. તે ડોશીમાં ઉભા, બોલો ને બા, બોલો માડી, હું કામ હતું કાંઈ? અહીંયા હેઠો ઉતર, હેઠો ઉતર, આખો દી આમ આટા મારીશું, કઈ કામ કર થોડુંક. રાજા કે બોલો ને બા, શું કામ છે? કે કામ કાંઈ નથી, બીજું કાંઈ મારે તારું કાંઈ બીજું કાંઈ, એક ગાડી ચડાવતો જાય. રાજા ઉતર્યા ઘોડેથી અને ભગવતસિંહ બે હાથથી ગાડી લઈ અને ગોંડલ પરગણાની એક માળી હતી એની માથે ચડાવી. માળી કીધું સારું થાય દીકરા, 100 વરનો થાય. એ કે માળા 100 વરનો જ થાય, પણ હવે હું તમને કંઈક પૂછું. કે બોલ ને બટા, ઉતાવળ રાખજે, માથે ભાર છે. કીધું બા, આ તો હું નીકળ્યો, કદાચ હું ન નીકળ્યો હોય તો પછી તમે ગાહડી કેમ લઈ જાઓ? એ કે લઈ હું જાઉં, કોક નીકળે ને વાટે, નગર પછી કાલ આવવું પડે કોકને લઈને. કે આનો કાંઈ રસ્તો ખરો માડી? કાંઈક એવું કાંઈ રસ્તો ખરો કે આ ગાહડી કોઈની વાટે ન બેસવું પડે? ત્યારે ડોશી એવું કીધું, માડી એવું કીધું કે એ તો ગોંડલનો રાજા કરે તો થાય. કે શું કરવાનું હોય? કે કાંઈ કરવાનું હોય, હાવ સહેલું છે, પણ આ તો કરે તો થાય ને, કરવાનું બીજું કાંઈ નહીં. પણ શું કરવાનું મળે? તો કીધું કે હારાથી ત્રણ પાણા લઈ આવે ને, તે બે પથ્થર આમ આડા રાખે ને એક માથે રાખે, કોક દી પોરો ખાવો હોય તો ગાહડી એની માથે મૂકીને આ પોરો ખાધો, પાણી પીધું, પાછી ગાહડી ચડાવીને હાલતા ચાર. આ રાજાના હાથની વાત છે. કે કાંઈ વાંધો નહીં માડી, તમે જાઓ, આજે પણ એ પરગણામાં જાઓ, તમને એ ટેકલા દેખાય, આવો રાજા હોવો જોઈએ. આ રાજાની દ્રષ્ટિ, રાજા એટલે કઈ સત્તાનું નામ નથી. રાજા એ કે પ્રજાને કાંટો વાગે અને રાજાને લવકારો થાય. ભગવાન મોટો એ નથી જેની ઉંમર વધી ગઈ છે, મોટો એ નથી ભગવાન કે જેની પાસે બહુ રૂપિયા થઈ ગયા, મોટો એ નથી જેના બહુ મોટા બંગલા છે, મોટો એ છે જે નાનાને કાખમાં લઈ લે છે, એને એના દુઃખની ખબર નથી પડવા દેતું.